નબીપુર શાળાઓમાં યોજાયો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ, વિશેષ મહાનુભાવો અને શાળાના બાળકો સાથે વાલીઓ હાજર. છવ્વીસમી જૂને ભારત ભરૂચ જિલ્લાના નબીપુર ગામ વર્ષ બે હજાર પચીસનો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો હતો. નબીપુર પ્રાથમિક કન્યા શાળા અને કુમાર શાળાના બાળકો નબીપુર મદરસાના હોલમાં અને નબીપુર હાઈસ્કૂલના બાળકો હાઈસ્કૂલના સંકુલમાં એકત્રિત થયા હતા. પ્રાથમિક શાળામાં આમંત્રિત શિક્ષણ વિભાગ ગુજરાતના સેક્રેટરી શ્રીમતી કિન્નરીબેન શાહ, લાયસન ઓફિસર ઘનશ્યામભાઈ પડિહાર ઉપસ્થિત રહ્યા હતા. શરૂઆતમાં મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું. ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ સહિત વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રિતના હાથે બાળવાટિકાના બાળવાટિકાના બાળકોને શૈક્ષણિક કીટો આપી શાળા પ્રવેશ કરાવ્યો. ધોરણ એકમાં પ્રવેશ મેળવનાર બાળકોને પણ શૈક્ષણિક કીટ આપી શાળા પ્રવેશ કરાવ્યો હતો. શરૂઆતમાં આંગણવાડીને બાળવાટિકાના બાળકોએ દેશભક્તિ બાળગીત રજૂ કર્યા હતા અને કુમાર શાળાના ધોરણ ચારના વિદ્યાર્થી સુબહાન હસને વિજ્ઞાન અને ટેકનોલોજી ઉપર પોતાના મંતવ્યો રજૂ કર્યા અને કન્યા શાળાની ધોરણ પાંચની વિદ્યાર્થીની આલિયા ફાઝલે પર્યાવરણ અંગે વિસ્તૃત માહિતી આપી હતી અને નબીપુર હાઈસ્કૂલમાં પણ શાળાના પ્રમુખ, ઉપપ્રમુખ, પ્રિન્સિપલ અને શિક્ષક સ્ટાફ હાજર રહ્યો હતો અને શાળાના બાળકોને બાળકીઓ વિશે વિવિધ ક્ષેત્રમાં હાંસલ કરેલી સિદ્ધિઓ બદલ સન્માનિત કરાયા. નબીપુરના એક વાલીશ્રીએ સરકારની શિક્ષણને લગતી વિવિધ યોજનાઓ વિશે માહિતી આપી.
શાળા પ્રવેશોત્સવમાં નબીપુર મારે આવવાનું થયું આજે અને ભરૂચ જિલ્લાનું ગામ છે એટલે મને ખ્યાલ તો હતો જ નબીપુર, કદાચ મારા અહીંયા વિદ્યાર્થીઓ પણ ભણતા હશે એવું પણ હતું મને. પણ ગામની મને કોમ્યુનલ હાર્મની એ બહુ ટચ કરી છે અને ખૂબ સરસ રીતે ગ્રામ પંચાયત પણ લોકોના બાળકોના શિક્ષણમાં એક્ટિવલી પાર્ટિસિપેટ કરી રહી છે. શાળાઓમાં શિક્ષણનું કાર્ય સાથે બાળકો માટે સરકારે જે જે યોજનાઓ લાગુ પાડી છે એ તમામનું સારી રીતે અહીંયા પાલન થઈ રહ્યું છે, બાળકો સુધી બધી સુવિધાઓ પહોંચી રહી છે. એ વસ્તુ જોઈને મને ખૂબ આનંદ થયો છે અને હું આશા રાખું છું કે આ શાળાઓમાં ભણેલા બાળકો ભવિષ્યમાં આપણા સૌનું નામ રોશન કરે, ખૂબ સારી રીતે અભ્યાસ કરે અને હંમેશા ગામના લોકોનો, પંચાયતનો બાળકોના શિક્ષણમાં આવો ને આવો જ સાથ સહકાર મળતો રહે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।